તો manipur એન્કાઉન્ટરમાં lok sabha seatના છ મતદાન કેન્દ્રો પર આજે ફરી મતદાન થવાના છે. આપને જણાવી દઈએ કે છવ્વીસ એપ્રિલે બીજા તબક્કાના મતદાન થવાના છે. આઉટર એરિયામાં દર એ દરમિયાન અહીં હિંસા થઈ હતી અને evm vvpat તોડી નાખવામાં આવ્યા હતા. આ પછી ચૂંટણી પંચે છ મતદાન કેન્દ્રો પર થયેલ મતદાનને રદબાતલ જાહેર કર્યું હતું. તો તેમજ ત્રીસ એપ્રિલના રોજ સવાર સાતથી સાંજના ચાર વાગ્યા સુધી નવેસરથી મતદાન કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. કમિશને આ સૂચના લોકોના પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ અઠ્ઠાણું ને અઠ્ઠાવન હેઠળ આપી છે. તો ચૂંટણી પંચનું કહેવું છે કે આ બૂથ પર evm તોડવામાં આવ્યા હતા અને મતદાન પણ ગેરકાયદેસર રીતે થયું હતું. આ ઉપરાંત manipur કોંગ્રેસે પણ બૂથ કેપ્ચરિંગ અને બળજબરીથી મતદાનની ફરિયાદ કરી હતી અને ફરીથી મતદાનની માંગ કરી હતી. મતદાન દરમિયાન અનિયમિતતાનો આરોપ લગાવતા manipur કોંગ્રેસે ચૂંટણી પંચને રાજ્યભરના ઘણા મતદાન મથકો પર ફરીથી મતદાન કરવા જણાવ્યું હતું. મુખ્ય ચૂંટણી પંચને લખેલા પત્રમાં manipur કોંગ્રેસે અજાણ્યા સશસ્ત્ર લોકો દ્વારા evm તોડવા, બૂથ કેપ્ચરિંગ, વોટિંગમાં છેડછાડ અને બળજબરીથી મતદાન કરવાની ઘટનાઓનો ઉલ્લેખ કર્યો છે.